જય માતાજી મિત્રો, જય રામાપીર. આજે છે કાળી ચૌદસ અને છીએ અત્યારે પાલીમાં નાસ્તો પાણી કરવા ઊભા છીએ હોટલ ઉપર અને જવાનું છે ઘેર. ગાડી મેલી ના તો બેમાંથી એક જણાને જવું પડશે, કો તો હું ઘેર જાય, કો તો ડોબા ઘેર જાય. બેમાંથી એક જણો ઘેર જાય અને જુનાગઢ એક જણાને જવું પડશે ગમે તેના. તો જોઈએ ચમચમ થાય છે. બે દાડાના ગાડી પડી રાખ્યું, ચમ કે પડી રાખવામાં મેળ આવતો નહીં, તો થોડા ડફોળા છે એટલે એ કારણથી. અને એક મિત્ર આપણા આવા છે પટેલ, અને પેલો ફિરોઝભાઈ પાછો આવે, એ ગાડી લઈ ખાલી કરીને આવી ગયો છે ફિરોઝભાઈ. તો એની વાત જોઈને ઊભો છું. ચંપલે નહીં, ચંપલ તૂટી ગયા હતા. પાછલો વ્લોગ જોયો છે, એમાં સર્વિસ સ્ટેશને ચંપલ તૂટી ગયા હતા. ગારામાં પગ આવ્યા ને તે બે બાજુના ખૂંટા ઉખડી ગયા હતા. એ માટે તો ચંપલ એ ઘેર જઈને લેવા પડશે. અત્યારે લેવાનું કર્યું હતું પણ અઢીસો અઢીસો રૂપિયા છે ચંપલના. હોટલ ઉપર અઢીસો રૂપિયા ચંપલના લે. મેં કીધું ભાઈ આપણે અઢીસો વાળા પહેરવાવાળા નહીં, આપણે સો રૂપિયાવાળા જ પહેરવાવાળા ચંપલ છે. ચોખ્ખી વાત છે. હવે તો તો જોઈએ, પટેલનો વેટિંગ કરું છું. પટેલ આવે પછી નાસ્તો પાણી કરવા જઈએ. તો વજન વધારશે અને કોકરા વાગે પગમાં. જાવડી જાવડી હેડું રહો. ડોહો બા હોમે ઉભા છે. તો ભાવ તોડી નાખે છે.
જો સંપર્ક ચાલતું છે. નમસ્કાર.
ચા તો પી લે પેલા. આ બધા તો ના લે હવે. હા, આવી ગયો છું ફિરોજભાઈની ગાડીમાં. હા, ત્રણ ચાર દાડા પછી ભેગા થયા છીએ. ફિરોજભાઈ લાયા છે કપડા, તો નવા કપડા લાયા ફિરોજભાઈ.
કંટાળીને
આવા કપડા ઘેર ભૂલી ગયા હતા આ વખત, તો દિલ્હીથી કપડા લીધા અને નવા ફ્રેશ. ભાઈ લાયા છે ઠેલો નવો. તો આ જૂનો ઠેલો શું કરવાનો ફિરોજભાઈ?
ખાટલો વાઈ દેવાનો છે.
જૂનો ઠેલો ફેંકી દેવાનો. હા, આ નવો ઠેલો આ પડ્યો. ચેક કરી લો, પૈસા પૈસા ના હોય.
આ દાવડિયાના થેલામાં હું હોય?
પેલો ફિરોજભાઈ નહીં પીતા હો, બીજું પીવે છે.
હા,
બીજો જે ડ્રાઈવર છે એ પીવે છે, નોમ ના લેવાય. બાકી ફિરોજભાઈ નહીં પીતા. દારૂ ઠેલા હું હે ઠોકો જોજે, બાઈક વાળા આવતો હોય ચીડે ઠોકો નહીં. હા,
પટેલે બહાર ગયેલા થેલો નહીં દીધો.
મારા બેટા કે ઠેલો નાખી દીધો.
પટેલને દેખાય એવો જ ન ગયો.
હા
રોડ વચ્ચે નોખવાનો હતો.
હા, રોડ વચ્ચે ઓય નાખવાનો હતો, ઓય વચ્ચે. પટેલ કે આમાં ઠેલો તો હારો રોડ વચ્ચે પડ્યો.
ભેગમ ભેગું નવાઈ નોખી દેવાનો હતો.
ના ના ના, નવો ઠેલો નાખવાનો હતો.
મારા
નવો ઠેલો નાખો. એટલે પટેલ મૂકી આ તો જૂનો હે, મને એવું લાગ્યું કે એ બંકા આવી ગયા છે. ફિરોજભાઈ કોકરા કાઢી રહ્યા બેઠા બેઠા. ઉતરો હેડો. ડોહા ચંપલ નહીં પહેરવાનું છો રેડો હો.
જો હા,
આ બધા ક્યાંથી લાઈન આલું પૈસા કે
શેના લ્યા, શેના પૈસા બોલો, વિડીયોમાં બોલો.
હજુ તો પાંચસો રૂપિયા તો લલિતભાઈ ભાઈ લેવાના
ભાઈ પાંચસો રૂપિયા લલિતભાઈ ભાઈ લેવાના.
એ ખોટું ના કરતો.
શિરોઈમાં ગાડી થઈ જશે પલટી. ટેલર વાળો પલટી ગયો. આમાંથી ઉત્તરાયણમાં ઢાળ છે બહુ, એ કારણથી તો ઉત્તરાયણમાં ધીમે હેડો, નકર મમરા ભરાઈ જાય આવી રીતના. આ બધું તોડીને બધું તોડીને ભમણ ભમણ કર્યો. વાયથી તોડતો તોડતો ગયો અને ઠેઠ પેલી બાજુ ગયો. શિરોઈ ગામ ભોયરું. આ બધા ગુજરાતીઓ તો બાબારી હેડે રણુજા રણુજા વાળું મારી કલી. વરસાદના મોસમમાં મસ્ત લાગે. ભોયરું બતાવો હોય તો.
શિરોઈ ઘાટનું ભોયરું બતાવો.
હા,
શિરોઈ ઘાટનું ભોયરું બતાવો એમ.
છત્રપતિ શિવાજી મહારાજ નો ફોટો મારેલો છે.
ભોયરામાં ગાડી હેડે.
હમ તો દેખાય નહીં એમ બધાને. એ હા, બહાર નીકળી ગયા.
ભોયરું ખતમ.
ઓહો, એક ભાઈ તો વાયકાણે પડ્યો જો. ફાઇનલી ગુજરાતમાં આવી ગયા છીએ, પોકવા થયા છીએ ચિત્રાસણી. અને રોડ આખો ખુલ્લો પડ્યો, બધા દિવાળી કરવા ઘેર જતા રહ્યા. એક ગાડી નહીં, અમુક અમુક ચોક ચોક ગાડીઓ દેખાય, બાકી બધા કોઈ ગાડી જ નહીં. બોર્ડર બોર્ડર તો ટ્રાફિક જ નહીં, તોલ નાખે બોલ નાખે. મારા ખાલી પાલનપુરમાં નહીં હોય ને બા.
ના, ઘર ભેગા બધા.
હા, બધા ઘર ભેગા થઈ ગયા. ડોહા પાંચ હોય છે જુનાગઢ અને હું જાઉં છું ઘેર દિવાળી કરવા. સાબણ બાબણ બધો લે વાખો દરવાજો.
હું જાઉં છું ઘેર અઠવાણા પગે દિવાળી કરવા. તો આ ડોલો, યુરિયાની બાલટી લીધી છે અને કપડાનો થેલો, બધું વસ્તુ લઈ લીધું. તો હેડીએ ઘર માટે ફટાફટ. ફાઇનલી આપણે આપણે રિક્ષા લઈને નીકળી ગયા છીએ. શિકોતર મારો ફોટો છે, જય શિકોતર માં લખી દેજો કમેન્ટમાં. આશા આપણે ધન્નો તો પાછા છે જુનાગઢ ગાડી લઈ, કારણ કે રજા મળવું કાઠું હતું. દૂધ અને દારૂ કોઈ દિવસ બંધ ના રહે. દારૂ તો ખૂબ ગયો એ બંધ રહે, પણ દૂધ બંધ ના રહે કદી. તો બાકી હું જાઉં, મને થઈ ગયા હતા બાવીસ દાડા. હું જતો રહ્યો આમ તો, પણ મને થઈ ગયા હતા બાવીસ દાડા પૂરે પૂરા. અને આ ત્રેવીસમો દાડો ઘેર જઈ તો એટલા માટે ઘેર રહું, કારણ કે હવે તો બૈરામાં મેં એવું કર્યો છે ને, જબરદસ્ત. ગમે તેટલું બહાર લો, પણ બહાર નો એ બહાર મેળવાનું, ઘરે નો ને ઘર કે ઘર કહેવાય. હા, ઘેર જઈને નાય ફ્રેશ થાય, તારો મૂડ આવશે થોડું. તો બાલ દાઢી કરાવવાની જરૂર છે, તો મેળ આવે જગ્યા હોય તો કરાવી દઈશું ને કે જય માતાજી. આપણે આપણે બાલ દાઢી કરીને શું કરાવવાનું? જઈએ ઘેર. રસ્તો સારો. ખડી ચોકડીમાં ઉતર્યો હતો અને ખડી ચોકડી આપણે રિક્ષા મૂકીએ છીએ. બાબારી ઓટો કન્સલ્ટ ચોથી હારે રિક્ષા લીધી હતી, તો જ મૂકીએ છીએ. એમનું પાર્કિંગ છે તો સીધું પડે છે અમારે આટલાથી, તો પચીસ કિલોમીટર થાય પાટાવાયથી. ફટાફટ ઘેર પહોંચી જઈએ પહેલા તો. મિત્રો, આ છે મેલડીમાનું મંદિર. આવતો જતો વગર પગે લાગતો જાઉં. જય માં મેલડીમાં. અને એવો બોમ્બે છે શિકોતર માનું મંદિર, તો પણ આવતો જતો પગે લાગતો જ જવું. ત્યાં જઈને પગે લાગીએ. જય મા શિકોતર માં. ઘેર આવી ગયો છું ફાઇનલી. જો, અને મમ્મી, આવું ઘર નતું પેલા આપણે તો. હા,
મેં બનાવ્યો કલર.
પેલા આપણું આવું ઘર નતું. હું તો ઘર જ ભૂલી ગયો હતો કે ઘર અમારું નહીં ભાઈ.
તેણે દરવાજો ખોલી
આ કલર કર્યો તો પીળો કલર
અને જાતે કર્યો છે બા.
જાતે કરે મારા મમ્મીએ. આપણા મંદિર ગોગા મહારાજ, ભગેશ્વરીમાં, શિકોતરમાં, કૃષ્ણ ભગવાન.
બેક સાઈડ ઘરની, આ તો ખંદોની હે. ઓકે, હવે જવું છે હજુ બજાર. પેલું તેલ લાયા હતા એ જો, કયું ખોપરેલ તામિલનાડુથી લાયા હતા એ. હા, જૂના પા, જૂના ડોહોબા મોટી. જો થોડી ભૂખ લાગી છે, ફ્રેશ થઈ જવું અને કમ્પ્લીટ નહીં લો.
મોહનથાળ.
તો વાહ વાહ વાહ, મોહનથાળ બનાવે ભાઈ. જો કે દિવાળીની મીઠાઈ. ઓકે, એકદમ પરફેક્ટ. રોટલી સબ્જીમાં શું પડ્યું છે?
શાક પડ્યું છે થોડું ને બટાકાનું ડુંગળીનું એવું કોક હશે અને રોટલી પડી થોડું.
તો ખાઈ લઉં થોડું પહેલાં. તુરિયાની સબ્જી થોડી પડી હતી, એ ખાઉં છું બેઠો બેઠો. થોડી જ છે પણ ઘરનું એ ઘરનું. મોહનથાળ બનવાનો ચાલુ છે. બનાવો બનાવો મોહનથાળ. અમે ડોહાબા માટે બનાવજો વધારે.
ચોખા જીનો.
ઘીનો બનાવે.
હમ.
મોહનથાળ થઈ ગયું મમ્મી રેડી?
હા, રેડી.
કમ્પ્લીટ મસ્તિંગ. હું કા દેવાનું?
ના, બધા એમ કી કે મારા મોહનથાળ જમતો નહીં, આશી આશી રાત પડ્યો રાખે.
હમ
હું પંદર મિનિટમાં મોહનથાળ જમાડી દઉં.
હમ
થોડી ચાહણી કડક રાખો તો તરત મોહનથાળ જમી જાય.
હવે
આશી રાત પડી રાખવાની કોઈ જરૂર નહીં.
કમ્પ્લીટ થઈ ગયું.
જો હું તને બતાવું કે જમી ગયું.
હમ
આ તરત જ ઢીપે પાડવા મળી. જો, લોકો આશી રાત નહીં પડ્યો રાખે મોહનથાળ, એટલે એવું નહીં કરવાનું.
હા,
થોડીક ચાહણી કડક રાખવાની એટલે મોહનથાળ તરત જમી જાય.
હમ
આશી રાત પડી રાખવાની કોઈ જરૂર નહીં.
કમ્પ્લીટ થઈ ગયું.
તરત બનાવું, તરત ખો એવો થઈ ગયો ને.
હમ બજારમાં તો આવો ને મળે ચોખાજીનો, એ તો પેલું ઘી નાખે ને.
ના, એક કિલો કરકરો લોટ લીધો છે અને એક કિલો ઘી વેડ્યું અને હવા કિલો ખોડ નાખી.
હમ સવા કિલો.
હવે થોડો ગળ્યો કર્યો વધારે.
હમ
અને એક આખી દૂધની થેલી પાંચસો ગ્રામની અને ચાર ડેકલી ઘી, એમ પાંચસો ગ્રામ દૂધ ગરમ કરી અને મેં ધાબો દઈ દીધો મોહળી.
બરાબર બરાબર. આવે છે
બાજરીના લોટના વડા બનાવું. આજ પેલું કાળી ચૌદસ છે ને, એટલે લસણ ને એવું બધું નાખીને બાજરીના લોટના વડા બનાવવાના.
દી દિવાળી તો આપણો જ આવી કે હું તો હા ના હોય જો ને, આ બધું જો જો જ કરે, હું હું બનાવે બધું, આ બધું જેટલું બનાવે છે વડા.
બાજરીના લોટના વડા બનાવવાના.
પેલો હોલો તો બતાવે નહીં.
લાવ,
લ્યો, ઓલા રોણા ઓલો કેદ કર્યો છું તમે?
ના, આપણે પેલા ઝાડ ઉપર હોલી વેણી હતી ને તે ખલી ખાતી હતી અને બચ્ચાને એક બચ્ચું ખાઈ ગઈ અને હાર્યું એક ભય નાખ્યું હતું, તે ઓખોય નથી ઉઘડીને પછી મેં લઈ લીધું હતું.
હા,
લઈને બાજરીને બધું ખવડાવવા પડે, ઓછો ઉઘડી અને બધું. હવે મને મેલીને જાતું નહીં.
ઉડી જા.
બાજરી, ચોખા અને ઘઉં મિક્સરમાં પીલી અને પોણીથી પલાળીને ચમચી ચમચી ખવડાવે ને એટલે ખાય છે અને પોણી એ પીવે છે.
હમ એટલે મોટો થાય
એટલે નાથે ઉડશે એટલે ઉડી જાય બાપડું, પણ એને આ પગર્યા ને એ ખાલી ખાઈ ગઈ હતી, ખિસકોલી પગ ખાઈ ગઈ બચારીને, એટલે પગ મોડતી નહીં.
એ તો હાલ ના મળે પગ.
ઓછો ઉઘડી ઉઘડી નથી તારનું છે મારા જોડે. આ લગભગ અઠવાડિયું થઈ રહ્યું. અઠવાડિયામાં તો ઓછો ઉઘડવા મળે ને કેવડી મોટી પોખો થઈ.
હમ
હવે મને મેલીને જાતું નહીં, શું કરવાનું? એટલે હું એના એના માટે કરીને સ્પેશિયલ સો રૂપિયાનું બાસ્કેટ લાવી. રાતે મનાડી આવે છે ને એટલે હોર રાખવી પડે.
હમ
મનાડી તો મનાડી, પણ ઉંદેડાય બાપડીને ખાઈ ના જોઈ.
સાદા ખિસકોલી ચો કરજુ ગાય. હે,
હા, તો ખીસ એક બચ્ચું ખિસકોલી ખાઈ ગઈ અને આર્યું ખાતું હતું, પણ આ બચારું ભય પડી ગયું ને તેની આખો એક પગ ખાઈ ગયું હતું આટલેથી મળે.
મને ખાવાનું. હમ
તે મેં નીચે ભાડ્યું ને એટલે કચરો વાળતી હતી, પછી જોઈ જઈ તે લઈ લીધું. તે આખો દાડો તો મને ખવડાવવાની ખબર જ ના પડી કે શું ખવડાવવાનું, શું શું ના ખવડાવવાનું. તે બચારું ઘૂસું ઘૂસું રહ્યું. પછી એક છોકરો આવ્યો, એ કબૂતર રાખે, તેને મેં પૂછ્યું, મેં કીધું કેવી રીતે ખવડાવવાનું?
હમ
એટલે કે ચોસ પોળી કરીને મોય દોણા નાખો.
એ તો એ જ ખાય.
પછી દોણા અંદર નાખવા મળે એટલે ઉતારવા મળ્યું, ભારતું નહોતું તો હે.
હમ
અને હવે એનું મધ્ય પાણી પીવે, ચમચીમાં પાણી નાખે ને એટલે પાણી પીવે.
એ તો મોટો થઈને ઉડી જાય.
અહીં આવી જો પેલી આવી ખિસકોલી, એને ભાડીને આવે બારીમાં, એ જઈ જો એને ભાડી ખિસકોલી આવી જોજો.
શું છે? આ જાય જો આ ખિસકોલીઓ ભગવાન કરે. હા,
અચ્છા, ઓલાને શું કોઈ મોટો થાય એટલે મને લાગે જશે નહીં યાર હો. મન મેલી
એ તો ઉડી જાય બાપડો.
કોકા ઉડી જાય તો રે તો આપણે શું ફેર પડે? મારા વળી કોઈ છોકરું બોકરું નેનું નહીં ને, એટલે આ નેનું છોકરું કોના હાથબાનું.
નહીં ભાઈ, દીધી છે કમ્પ્લીટ કાળા કલરની બંડી પહેરી અને ઓય જો શું બનાવવાનું હોય?
પૂરી
પૂરી બનાવવાનું ચાલુ છે. વડા બનાવવાના હતા કે
વડા બનાવવાના લોટ બાંધીને મેલ્યો. કે આ મેદાન લોટની પૂરી, પછી ગોળવાળી પૂરી, ફુવાળી કહેવાય આમ.
પેલા પૂરી, પછી આપણે ખાવાની એની
ચામાં ખાવી પડે ને, ચામાં ખાવાની, પછી કોક આવે તો હાલવાની.
એવું
હોવે. બીજું બધું તો સારું છે, પણ ડોહા પણ રજા ના મળી એટલે થોડો અફસોસ થાય છે કે અમે એકલા દિવાળી કરીએ, પણ એ આપણા જુનાગઢમાં છે.
એને તો મેં કીધું હતું, મેં આ બધું કે બે દાડા કહી દઉં કે ના ગાડી ભરાઈ જાય એમ કે નહીં રાખવી રજા.
ઈવને રજા ના રાખી એટલે આપણે બે જણા દિવાળી કરીએ એટલે થોડો અફસોસ થાય. જીવ બળે છે, પણ શું કરીએ?
ઈવન અમે નોકરી પર કરવાની ના પાડો છો, પણ અહીંયા જપ થતી નહીં ઘેર બેઠા બેઠા, એટલે નોકરી જોઈએ.
ડ્રાઈવર ને એવું હોય,
નકર અમારે ઘેર રિક્ષા છે, રિક્ષા ચલાવતા હોય તો સારું.
રિક્ષા જ કદી નહીં ચલાવવા, ખાલી આ બાજુ રિક્ષા તો એને જિંદગીથી શોખ.
તે શોખની રિક્ષા રાખી, પણ અહીંયા ગાડીમાં પેલું બહારનું દાળ ભરાઈ નાખો ને એટલે ઘણા જપ થતી નહીં.
ફાઇનલી આખું પાટણ ફરીને આવી ગયા છીએ ઘેર. અને ચંપલ લાવ્યો છું. હા,
માતાના બધું ચૂલા પર ચડી નાખ્યું હું તો બેઠા બેઠા.
પૂરીઓ ને
હવે લગી રે ગેસ પાડ્યો નહીં.
ગાજે ભાઈ છે. મહેશભાઈ લાયા છે બૂટ અને અમે લાયા ચંપલ. ચંપલ બા જેટલા જેવા તેવા નંબરના નહીં, કેટલા નંબરના છે જો, બાર નંબર છે ને, ખાલી બાર નંબરના જ થાય, બાકી નહીં થતા. મહેશભાઈ તમારા બૂટ કાઢો જો, મસ્ત. હા, અમારા મહેશભાઈના બૂટ અગિયારસો પચાસ. વજન તો
ગમે એવો હશે પણ સારો છે.
વજન છે ભાઈ, તળિયાનો પાછળ હતો.
હમ મજબૂત.
વજન છે છે કે નહીં?
સન સન
છે છે.
મુકેશ ઠાકોર.
આ મહેશ ઠાકોર.
શાક નહીં ખાલી.
હલો, પાવભાજી ખાઈએ. પેલા બધા પાવભાજી લાવ્યા હતા બજારમાંથી, પાવભાજી કાઢીએ ફટાફટ. હાય, ચોની પાવભાજી માં ગયા ઉમિયા પાવભાજી,
જલારામ મંદિરની બાજુમાં.
જલારામ મંદિરની બાજુમાં. હા, પેલા એક વખત એક વખત કાઢ બધી, પછી લે. હું પાવભાજી બધી એક જ ઉમિયામાંથી લ્યો કે અમેરિકામાંથી લ્યો. બધા મિત્રોને હેપી દિવાળી. અને પાવભાજી ખાવી હોય તો આવી જાઓ, ખાઈએ પાવભાજી. તો નાસ્તો કરી લઈએ, નાસ્તો ખાવાનો ડાયરેક્ટ. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અને જો વડા બનાવ્યા
બાજરીનો લોટ ના.
છે, બીજું
આ પૂરીઓ બનાવી,
પૂરીઓ,
આ હુવાડીઓ છે, ગોળ નાખી.
આ ગળી
હા, આના પૂરીઓ મેદાન લોટની.
ચામાં ખાવા.
આ નેની પૂરી.
તો મિત્રો તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને શું કરી દેજો મમ્મી? બોલ બોલ,
સબસ્ક્રાઈબ કરી દેજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરીથી બીજા બ્લોગમાં. અને બીજો મિત્રો ઘરનો જ બ્લોગ બનાવે તો ઘરના બ્લોગને પણ સપોર્ટ કરજો. હાલ બે દાડા ગાડીમાં જવાનું નહીં એટલે. તો જય માતાજી.
જય માતાજી.